જય જવાન જય કિસાન. તમારા સૌના આશીર્વાદથી અમારા ચોવાઈના મરચા જબરજસ્ત ઉગ્યા છે. ખરેખર બે બે ત્રણ ત્રણ પાક સાથે કરી અને અમારા ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય એવા કોન્સેપ્ટ સાથે અમે ચાલી રહ્યા છીએ. આ બે પાક તો હતા જ, એક જ ટપકની અંદર એક જ મલ્ચિંગ, પણ જ્યારે ભેજ બહાર નીકળ્યો હતો તો અમે ત્યાં આગળ કોબીજ લગાવ્યું છે. આ ખેતરની અંદર 50,000 રૂપિયા અમે કોબીજ લગાવ્યું છે. એક સાથે ત્રણ પાક કરી રહ્યા છીએ. મારા ગામમાં, મારા વિસ્તારમાં એક સાથે ત્રણ પાક કદાચ આ પહેલી વાર જોઈ રહ્યા છો. અને મારો એક જ કોન્સેપ્ટ છે, એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ પાક સાથે કરી અને સરકારની જે વાત છે કે 2024માં ખેડૂતોને આવક બમણી કરવાની હતી, એ વાતને અમે સમર્થન આપી રહ્યા છીએ. શું કરવાથી મારા ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય એના માટે અમે ત્રણ ત્રણ પાક તમને પણ બતાવી રહ્યા છીએ. તો તમે પણ કોની રાહ જુઓ છો? આ રીતે બે ત્રણ ત્રણ પાક સાથે કરો, ગમે તે કરો, તન મન ધનથી લાગી જાઓ. મારો કોન્સેપ્ટ છે, ગુજરાતનો દરેક યુવાન કન્વર્તી બને, દરેક યુવાન સફળ બને, એગ્રીકલ્ચર ટોપ બિઝનેસને પુરવાર કરવાનો.